નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે અષાઢી બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે ભગવાનને જળનો abhishek કરવામાં આવ્યો હતો.
નમસ્તે અસ્તુ મા વિશ્વાના વિશ્વદેવ સવિત દુરિત નિબરાય
રથયાત્રા પૂર્વે આજે ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજીને જળનો abhishek કરવામાં આવ્યો હતો.
નમઃ. ઘોરેભ્યો ઘોર ઘોરેભ્યો સર્વેભ્યો નમઃ. રુદ્રરૂપેભ્યં નમઃ.
આ વિધિમાં ભગવાન jagannathaji_rathyatra મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા સહિતના હોદ્દેદારો, કાર્યકરો અને ભાવિકો જોડાયા હતા અને અભિષેકનો લાભ લીધો હતો.